વાઘોડિયા તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની હદમાંથી રાત્રિ દરમિયાન માટી ખનન થયું હોવાની બૂમો ઉઠવા પામી હતી. વાઘોડિયા તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતની હદ વિસ્તારમાં આવેલી સરકારી જગ્યામાંથી શિયાળાની રાતની કડકડતી ઠંડીમાં ભૂમાફિયાઓ ઠંડીનો લાભ ઉઠાવી માટીની ચોરી કરી પલાયન થયા હતા. વાઘોડિયા તાલુકાના વેજલપુર તેમજ વેરા ગામની સીમમાંથી દેવ નદી પસાર થાય છે. દેવ નદીના કિનારે આવેલ વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી સરકારી જગ્યામાંથી રાત્રિ દરમિયાન ભૂમાફિયાઓ દ્વારા માટીનું ખનન કરવામાં આવ્યું હતું. માટીનું ખનન કરી લઈ જવા માટે નદીમાં ઈંટોના ગાળિયા તેમજ સિમેન્ટના નાળા નાખીને રસ્તો બનાવી દેવામાં આવ્યો હતો. આ બાબતની જાણ વેજલપુર ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રી તેમજ ગ્રામજનો તેમજ સરપંચને થતાં તલાટી કમ મંત્રીએ તાત્કાલિક વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી રાત્રિ દરમિયાન થયેલ ગેરકાયદેસર માટી ખનન વિશે તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવા માટે તજવીજ હાથ ધરી છે. તો બીજી તરફ વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાંથી માટીની ચોરી કરનાર સામે ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળ્યો હતો.
તમે નીકળી જાઓ.
આજે વેજલપુર ગામે જે ગૌચર જે દેવનદી કિનારા પાસે આવેલું છે, તેમાં એ ગૌચરમાં ગાયોને આમ તે ભેંસો બધું ચરાવે છે. તેમાંથી અમારે વેજલપુરની હદમાંથી જે માટી જાય છે અને એ માટી પાછી અહીંયા દેવનદી એના પર નાનો બ્રિજ બનાવીને એ માટી લઈ જવામાં આવી છે અને આ લોકો રાતે રાતે બધી ચોરી કરે છે. અને જે તે અહીંયા ગોવાળિયા હોય છે, આ લોકોએ પૂછતા હોય છે કે ભાઈ, આ તમે જેસીબીને આ બધું કેમ લઈ આવ્યા છો? આ લોકોએ પાછા એ લોકો એવું જવાબ આપે છે કે ભાઈ, અમે તો આ રેલવેનું રેલવેનું કામ કરીએ છીએ. પણ રેલવે રેલવે જે રેલવે છે એ લોકો જોડે પરમિશન હોય છે, પરમિશન વગર કોઈ રેલવે કામ કરતું ના હોય. અને વેજલપુર પંચાયતમાંથી કોઈ પાસેથી પણ આ લોકોએ કોઈ અરજી કે કોઈ એનો એ કોઈ દાખલો બાખલો લીધેલો નથી. અને ખરેખર આ મિલી ભગત રાતના તો માટી ચોર થઈ ગયા છે. એટલે ખરેખર આ લોકોને કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ. મારું નામ ભરતભાઈ વસાવા, માજી જિલ્લા સદસ્ય.
ગામ પંચાયતનું આ એક ગૌચર છે, એમાં ઢોરો ચારીએ જ છે અમે, પણ આ લોકો એટલું ગૌચર છે એમે પછી આ ખાડા ખોદી નાખે, તે પરમિશન બિન પંચાયતની પરમિશન વગર આ લોકોએ ચાલુ કરી દીધું છે ખોદવાનું, તે કઈ રીતનું બને? અને તે બરોબર વ્યારા પંચાયતમાં જાય છે, હોમી હોમક કિનારો વ્યારા પંચાયતનો લાગે ત્યાં જાય છે.
કોણ લઈ જાય છે એવી તમને શંકા ખરી કોઈ?
હવે એને ઈંટો પછી ખબર પડે છે કે આ ભઠ્ઠાવાળો છે, ભઠ્ઠાના જ ગળિયા છે ને અહીં આખી ઈંટો હોય જોવા મળે છે મને. હા, ગામમાં બધાને જાણ કરી. આ ગોવાળિયા અહીં આવે એટલે અમને જાણ કરીને આ આ ઈંટો એની જ છે. બ્રિજ બ્રિજ બનાવ્યો છે, એ બ્રિજમાં ઈંટો બધી આ જ છે, એટલે એના પર શંકા જાય અમને તો.